વડોદરા શહેરમાં નવીન કલેક્ટર કચેરી ખાતે મહિનાની છેલ્લી સંકલનની બેઠક મળી હતી વડોદરા શહેરમાં નવીન કલેક્ટર કચેરી ખાતે મહિનાની છેલ્લી સંકલનની બેઠક મળી હતી જેમાં વિવિધ લઈને ચર્ચા કરવામાં આવી હતી સાથે પ્રશ્નો નિવારણ કરવામાં આવ્યું હતું જેમાં વડોદરા શહેરના જિલ્લા કલેક્ટર ડોક્ટર અનિલ ધામેલિયા તથા અધિક કલેક્ટર ભરતભાઈ પટેલ ડીડીઓ મમતા હિરપરા જિલ્લા એસપી સુશીલ અગ્રવાલ જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબેન મહિડા કરજણ વિધાનસભાના ધારાસભ્ય અક્ષય પટેલ વાગોડ્યા વિધાનસભાના સભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ બાપુ તથા ઉચ્ચ અધિકારીની હાજરીમાં મહિનાની છેલ્લી બેઠક મળી હતી જેમાં વિવિધ મુદ્દાઓને લઈને સંકલન બેઠકમાં ચર્ચા વિચારણા કરી અગત્યના મુદ્દાઓ નિવારણ થાય તે માટે સંકલનની બેઠક મળી હતી દર મહિને જે તે એમપી એમએલએની સંકલન સમિતિ કલેક્ટરના અધ્યક્ષસ્થાને હોય છે જેમાં તમામ વિભાગના અધિકારીઓ પણ હાજર હોય છે આજે ડબોય ડોલર ડબોય વાગોડિયા રોડ પર જે નાનો બ્રિજ એટલે તો ગરનાળું કહેવાય એની કામગીરીને કારણે કેટલાય વખતથી વિદ્યાર્થીઓ અને નોકરિયાતો માટે એસટી બસને વ્યવસ્થાઓ બંધ કરી દેવામાં આવી છે એ બાબતની રજૂઆત હતી કે તાત્કાલિક એ એસટી બસના રૂટ હવે ચાલુ કરવા જોઈએ કારણ કે એક બાજુનો ભાગ તૈયાર થઈ ગયો છે બસ બસની અવર જવર થાય તો વિદ્યાર્થીઓને નોકરીયાતોને વાઘોડિયા જવાની તકલીફ ના પડે અને એની પર તાત્કાલિક કામગીરી કરવાનું હાથ પર લેવાનું કહેવામાં આવ્યું છે સાથે જ તેન તલાવ વઢવાણાના જે ઘરનાળા છે રેલવેના એ રેલવે ગરનાળાઓમાં પાણી ભરાવાની સમસ્યા હાલમાં છે એ કારણે રેલવેને પણ સૂચના આપી હતી છવ્વીસ ઓક્ટોબરથી રેલવે કામગીરી શરૂ કરવાની છે એકમાં અને બીજામાં બે મહિનામાં કામગીરી પૂર્ણ કરવાનું એ લોકોએ આપ્યું છે ત્રીજો પ્રશ્ન હતો રેલ ડભોઈની રેફરલ હોસ્પિટલ જેમાં છતો તૂટી ગઈ છે અને બિલ્ડિંગ એકદમ ખખડદ થઈ ગયું છે મોટી હોસ્પિટલ છે એને કાં તો શિફ્ટ કરવી પડે આ અલ્ટરનેટિવ વ્યવસ્થા આપવી જોઈએ આ બાબતની પણ ચર્ચા થઈ છે નગરપાલિકાએ મેઇન રોડ પર આરોગ્યને લગતી જગ્યા પણ ફાળવી દીધી છે નવેસરથી કામગીરી હાથ પર કરી નવી હોસ્પિટલ બનાવવાની એ બાબત પણ કલેક્ટરે સૂચના આપી દીધી છે મૂળ એક પ્રોપર્ટી કાર્ડ અંગેના ઇસ્યુ જે છે સિકોન કંપની જે અડધેથી કામ છોડીને ચાલી ગઈ છે એમાં જે લોકોએ પ્રોપર્ટી કાર્ડ માટે ડોક્યુમેન્ટ જમા કરાવ્યા છે એ ડોક્યુમેન્ટ્સ પણ પરત આપવામાં આવતા નથી આ અંગે જરૂર પડે કલેક્ટરે કીધું છે કે જપ્તી કરવી જરૂર પડે ક્રિમિનલ કેસ કરો પોલીસ કેસ કરો અને એની પર એક્શન લેવા અને લોકોના જે ડોક્યુમેન્ટ્સ હોય એ તમામ ડોક્યુમેન્ટ્સ પરત પાવા જોઈએ સાથે જ ઓગણીસો પંચાવનથી ઓગણીસો એંસી સુધીના રેકોર્ડો અને એના પ્રોપર્ટી કાર્ડનો પણ પ્રશ્ન છે આ બાબતની પણ રજૂઆત કરી છે અને એને માટે પણ સરકારમાં પણ રજૂઆત કરવામાં આવી છે એમાં પણ કહેવામાં આવ્યું છે કે અમે તાત્કાલિક ધોરણે આનું આયોજન કરીશું કારણ કે ઓગણીસો પંચાવનથી ઓગણીસો એંસી સુધીના રેકોર્ડની તપાસ કરવાની ને એના પ્રોપર્ટી કાર્ડો માટે તો યોગ્ય માર્ગદર્શન લોકોને આપવું જોઈએ કે આ પ્રોપર્ટી કાર્ડ કેવી રીતે કરવાનું શું કરવું પણ એની કામગીરી જ બંધ કરી દેવામાં આવે તે ક્યાંનો ન્યાય આ બાબતની રજૂઆતો થઈ છેલ્લે કિસાન ક્રેડિટ કાર્ડ જે ત્રણ લાખની મર્યાદા વધારીને પાંચ લાખ સુધીની મર્યાદાઓ કરી છે કિસાનોને મદદરૂપ થવા ખેડૂતોને મદદરૂપ થવા એમાં નેશનલાઇઝ બેન્કો અને ગ્રામીણ બેન્કો પણ એ પાંચ લાખ રૂપિયા આપતા નથી આ બાબતની રજૂઆત કરી છે કે તમામ બેન્કો નોટિફિકેશનની વાત છે એક બેન્ક આપી જ રહી છે તો બીજી બેન્કોને નોટિફિકેશન કેમ નડે છે આ બાબતની ચર્ચા કરી છે તમામ બાબતમાં પોઝિટિવ રિપ્લાય આપવામાં આવ્યા છે જોઈએ છે ખેડૂતોને કેટલી મદદ સરકાર તરફથી થાય જિલ્લા સંકલન હતું માન્ય કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલનની અંદર અમે ત્રણ ધારાસભ્યો હાજર હતા ડભોઈ ધારાસભ્ય શૈલેષભાઈ અને વાઘોડિયા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ બાપુ હાજર હતા અમારા વિસ્તારના જે ઘણા ગંભીર પ્રશ્નો હતા કે કરજણ નગરનો એક પ્રશ્ન હતો કે કરજણ નગરની અંદર જે સોસાયટીઓ છે એને પ્રોપર્ટી કાર્ડ લેવા માટે ઘણા વખતથી એ લોકોએ અરજી કરીને પ્રોપર્ટી કાર્ડ મળતું નથી એની વારંવાર રજૂઆતો જ્યારે અમે વિસ્તારમાં ફરતા હોય ત્યારે એમની રજૂઆતો જે આવતી હોય એના આધારે એને આ સંકલનમાં પ્રશ્ન લીધો હતો અને માનનીય કલેક્ટર શ્રી એ પંદર દિવસની અંદર આ તમામ જે અરજદારો છે એને એ લોકોને પ્રોપર્ટી કાર્ડ એનાયત કરવા માટેની સૂચના આપી છે બીજું મારા વિસ્તારની અંદર ઘણા બધા સસ્તા આનાજની દુકાનો છે જે ઘણા દિવસ ઘણા વખતથી જે સસ્તા આનાજની દુકાનો બંધ છે એ તાત્કાલિક ધોરણે ચાલુ કરવા માટે અને જે સસ્તા આનાજની દુકાનોની અંદર જે ગેરરીતિ થઈ છે એની અંદર પોલીસ ફરિયાદ દાખલ કરવા માટેનો સૂચના આપવામાં આવી છે એવી જ રીતે નર્મદા કિનારે આવેલા કેટલાય ગામો છે તે હોળીઘાટથી જોડાયેલા છે સામે કિનારેથી આ બાજુ આવવા માટે અવર જવર હોળીઘાટ ક્યારે એના લીધે વાહન વ્યવહાર એમાંથી અવર જવર થતી હોય છે અમારા ઘણા વિસ્તારો સત્તર ગામ એવા છે કરજણ તાલુકાના કે વાયા અંકલેશ્વર અહીં ટપાલો આવતી હોય છે એ પણ હોળીમાં આવતી હોય તો તાત્કાલિક ધોરણે આ હોળીને કાયદેસર લીગલી કરી અને હોળીઘાટ પણ ચાલુ કરવામાં આવે એ એ બાબતનો પણ પ્રશ્ન હતો બીજું જે સરકારી જમીનની અંદર દબાણો છે એના બાબતનું પણ પ્રશ્નો હતા બીજું નેશનલ હાઈવેની અંદર અમારે અત્યારે પોર અને બામણગામ પાસે નવા બ્રિજોનું જે કામ ચાલુ છે એની અંદર જે કેટલા ખેડૂતોની જમીનો જાય છે એનું જમીન સંપાદન વહેલી તકે થાય અને ખેડૂતોને પૈસા મળે એ બાબતોની પણ જે પ્રશ્નો હતા એની પણ અમારે માન્ય કલેક્ટરશ્રી સાથે ચર્ચા કરીને ખેડૂતોને વહેલી તકે એ લોકોના જે પૈસા મળે એ રીતેની પણ જે વાત હતી એ સ્વીકારી છે અને મને વિશ્વાસ છે કે આ સંકલનની અંદર જે પ્રશ્નોની ચર્ચા થઈ છે તમામ પ્રશ્નોનું નિરાકરણ તાત્કાલિક ધોરણે આવશે આજની સંકલનમાં મેઇન મુખ્ય પ્રશ્નો વાઘોડિયા વિધાનસભાની અંદર દરેક પિકઅપ બસ સ્ટેન્ડ જેટલા પણ છે એ બધા જ જર્જરિત હાલતમાં છે કોઈ પણ વ્યક્તિ ત્યાં બેસી ના શકે કે એ લોકોને કોઈપણ પ્રકારની ત્યાં સુવિધા નથી એટલે એ તમામ પિકઅપ સ્ટેન્ડો બસ સ્ટેન્ડ નવા બનાવવા માગો છો કે કેમ સાથે સાથે નિવેટા અને ખેડૂતોને માપણી માટેના સર્વેના ખૂબ મોટા પ્રશ્નો છે ખેડૂતે સર્વે કરવા માટે થઈને એક વખત તમારા ખેડૂત બાજુને માપણી થઈ અને માપણીમાં જે કંઈ વિસંગત આવે અને ફરી રિસર્વ કરવાનું હોય ત્યારે ખેડૂતોને એવું કહેવામાં આવે છે તમે અરજીઓ કરો અરજી કર્યા પછી પણ ખૂબ સમય સુધી એનો કોઈપણ જાતનો નિકાલ નથી આવતો અને વારંવાર ખેડૂતોને બાજુબાજુમાં ખેતરો હોય અને ઝઘડાઓના પ્રશ્નો ઊભા થાય છે તો એનું જલ્દી કંઈ નિરાકરણ કરવા માગો છો કે કેમ વાઘોડિયાથી જરોદ રોડના ઘણા મોટા પ્રશ્નો ખાડા અને ખખડધજ રોડ થઈ ગયો છે તો એના ખાડાપુરી અને વેલામ વેલી થકે રિપેર કરી અને લોકોની મુશ્કેલી ઓછી કરવા માગો છો કે કેમ વાઘોડિયા વડોદરાની વચ્ચે પણ અમુક જગ્યાએ રોડ બેસી ગયો છે તો એ રોડને તાત્કાલિક જે પોર્સન બેસી ગયો છે એની અંદર નવું કામ વહેલામ વહેલી તકે કરી અને પબ્લિકની મુશ્કેલી ઓછી થાય એની પણ આજના દિવસે રજૂઆત હતી સાથે સાથે દેવ ડેમ દેવ કેનાલનો પણ જે જગ્યાએ તૂટી જાય છે અને કોન્ટ્રાક્ટર દ્વારા જે કંઈ નાનું મોટું ખરાબ કામ કરવામાં આવ્યું છે તો એનું ચેકિંગ કરી સેમ્પલિંગ કરી અને ખરેખર જો કંઈ કામની અંદર ખોટું થયું હોય તો એની કાર્યવાહી કરવા માગો છો કે કેમ બીજા અનગઢ અને એ વિસ્તારની અંદર જે કંઈ નાના મોટા પાણીના પ્રશ્નો છે તો એ પાણી સંપ બની ગયા છે પણ અમુક સંપોની અંદર પાણી પણ નથી આવતું અને સંપ ખરાબ સ્થિતિમાં હોય તો એની માટે થઈને કંઈ કાર્યવાહી કરવા માગો છો કે કેમ આ બધા પ્રશ્નો આજના વાઘોડિયા વિધાનસભાના હતા સાથે સાથે જરૂદ બસ સ્ટેન્ડ ઉપર જે કંઈ ગોધરાથી આવતી બસો ઊભી નથી રહેતી એ બસો ત્યાં ઊભી રહે એટલે વિદ્યાર્થીઓ અને ગ્રામ લોકોને આવવા જવામાં તકલીફ ના પડે એનું પણ આજે સૂચન કરવામાં આવ્યું છે આસો જ ગામની અંદર પણ બસો બારોબાર બાર જતી હોય એટલે ગામની અંદરથી જાય જેથી કરીને વિદ્યાર્થીઓને તકલીફ ના પડે